જ્યારે કોઈ નજર કે મેલી વિદ્યા આપણા જીવનમાં પ્રવેશ કરે અને એ આપણા જીવનમાં ખૂબ જ નુકસાન કરે તો બસ આ ઉપાય કરી લેજો. વાસ્તુ પ્રમાણે આ ઉપાય કરવાથી અચૂક નજર કે મેલી વિદ્યામાંથી તમે મુક્ત થઈ શકશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, આજે આપણે એક એવો ઉપાય લઈને આવ્યા છે કે જેનાથી દરેક લોકો પીડાતા હોય છે. એક રીતે માનો તો કરવા છતાં, અનેક રીતો મહેનતો કરવા છતાં કોઈ પ્રગતિ થતી ન હોય. આ ઉપરાંત તમે જે કામ કરતા હોય એ કામ પૂર્ણ થવાનું હોય છતાં પણ તમને તેમાં સફળતા નથી મળતી. તમને આર્થિક તંગી ખૂબ જ આવી ગઈ હોય છે. આ ઉપરાંત તમારા ઘરમાં બીમારીઓ ઘર કરી ગઈ હોય છે. તો આ બધા કારણો નજર કે મેલી વિદ્યાના હોઈ શકે છે. તો આજે આપણે આ નજર દોષ કેમ દૂર કરી શકાય, તે શું છે અને કઈ રીતે તેને આપણે દૂર કરી શકીએ તે આપણે જાણી લઈએ. મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે અમારા ઘરને કોઈની નજર લાગી ગઈ છે, ઘરમાં કારણ વિનાના ઝઘડાઓ થયા કરે છે અને અમારા ઘરમાં કોઈ પ્રકારની પ્રગતિ થતી નથી. તો મિત્રો, નજર એ છે શું? સૌ પ્રથમ તો આપણે એ જાણી લઈએ. તમે ઘરમાં ખૂબ સંપીને રહેતા હોય, આ ઉપરાંત તમારા ઘરમાં ખૂબ જ સારી રીતે આર્થિક પૈસાની આવક હોય, તમે ઘણા બધા સારા કામ કર્યા હોય અને એ જોઈ અને કોઈ બળતું હોય, કોઈની હૈયામાંથી ઈર્ષ્યા જાગતી હોય તો તે તેની હૈયું જે બળે છે તે આપણને નજર લાગે છે અને એ દોષના કારણે આપણને નજર દોષ લાગે છે અને આપણા ઘરમાં જે કામ થતા હોય તે બગડવા લાગે છે. ઘણા લોકો તમારે ઈર્ષ્યા કરતા હોય છે, તેના લીધે તમારું કોઈ પણ સારું કાર્ય જે કરો છો તે તેને ગમતું ન હોય ત્યારે તે લોકો કાંઈ તમારા ઉપર ખરાબ કરે છે અને તમારા કામ બગાડવાની કોશિશ કરે છે, ત્યારે મેલી વિદ્યાનું પ્રભુત્વ વધી જાય છે. વિચાર કરો કે જો કોઈ નજર કે મેલી વિદ્યા તમારી ઉપર કેમ કરી શકે? જો તમે તમારી કુળદેવીને પ્રાર્થના નથી કરતા, તમારા ઈષ્ટદેવની તમે સવાર સાંજ પૂજા અર્ચના ન કરતા હોય તો તમને એ કેમ બચાવે?
તમને કેમ એ બચાવી શકે? એ માટે તો સૌપ્રથમ આપણે આપણા ઘરમાં, આપણા મંદિરમાં પૂજાને અર્ચના જરૂર કરવી જોઈએ, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા કાયમ માટે વાસ કરે. તો કોઈ નકારાત્મક પ્રવૃત્તિ કરે તો પણ આપણને એ અસર કરે નહીં. ઘરમાં ઉંબરામાં સ્વસ્તિક જરૂર લગાવવું ઘરની અંદર સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે, તેનાથી આપણને શુભ ફળ મળે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે જો તમને નજર લાગી ગઈ છે કે કોઈને મેલી વિદ્યા થઈ છે તો શું કરવું? ખરાબ નજરના કારણે આપણા વિચારો, આપણું સ્વાસ્થ્ય અને પ્રગતિ થોડાક સમય માટે અવરોધાય છે. આવો વિક્ષેપ ખૂબ જ ઝડપથી થાય છે. ઘણા લીધે આવા લીધે તમારા મારા અને તેના કારણે તમારી પ્રગતિ પણ ખૂબ જ ઝડપથી અટકી શકે છે. તો તે માટે આપણે નજર લાગવી એ તમારા ઓરા પર આધારિત હોય છે. આપણું ભાગ્ય જ્યારે થોડું નબળું હોય ત્યારે આપણને નજર ખૂબ જ જલ્દીથી લાગી જાય છે. આમ જ્યારે આપણને નજર લાગે છે ત્યારે આપણું ભાગ્ય પણ આપણને સાથ આપતું નથી. એટલા માટે તમારે સૌ પ્રથમ તો ઘરમાં જે કચરો કે નમા નકામી વસ્તુઓ છે તેને ઘરમાં રાખવી ના જોઈએ. તેના કારણે ઘરની અંદર નકારાત્મકતા પ્રવેશ કરે છે, તો તે આપણે તુરંત જ દૂર કરવું જોઈએ. સૌ પ્રથમ તો તમારે સાંજના સમયે ઘરના મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. સવારના બ્રહ્મ મુહૂર્તમાં તમારે ઉંબરા પર સ્વસ્તિક કરવું જોઈએ અને આ સ્વસ્તિક ઉપર ચંદન અને હળદરનું તિલક પણ કરવું જોઈએ, જેથી કરીને ઘરની અંદર કોઈ પણ નકારાત્મક ઉર્જા ઘરની અંદર પ્રવેશ કરી શકશે નહીં. આ ઉપરાંત તમે ઘરના દરેક દરવાજા ઉપર પણ સ્વસ્તિક લગાવી શકો છો, જે ખૂબ જ શુભ મનાય છે. તમારે ઘરના મંદિરમાં અને સંપૂર્ણ ઘરની અંદર ગુગળનો ધૂપ કરવો જોઈએ, જેનાથી ઘરમાં ખૂબ જ સકારાત્મકતા રહે છે. આ ઉપરાંત તમે ચંદનનો ધૂપ પણ કરી શકો છો. અઠવાડિયામાં એક દિવસ તમે ભજન કીર્તન ન કરી શકો તો કોઈ પણ શક્તિપાઠ કરવા જોઈએ, જેનાથી ઘરની અંદર ઘરમાં ખૂબ જ સકારાત્મકતા આવે છે. તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો.
શુક્રવાર અને એના દિવસે તમે બીજો ગમે તે પાઠ પણ કરી શકો છો, જેથી કરીને ઘરમાં કોઈ પણ નકારાત્મક શક્તિ પ્રવેશ કરશે નહીં. ગમે તેવી મેલી વિદ્યા હશે તે ઘરમાંથી તુરંત જ ગાયબ થઈ જશે. હનુમાનજી એ કષ્ટભંજન દેવ છે, તે તમારા દરેક કષ્ટોને તુરંત હરી લે છે. તો આવી મેલી વિદ્યા દૂર કરવા માટે આપણે હનુમાનજીને તો અચૂક યાદ કરવા જ જોઈએ. નજર દોષ હંમેશા દૂર કરવા માટે તમે ચંદનનો સુગંધ ઘરમાં પ્રસરાવો, જેથી કરીને તમને ક્યારેય નજર દોષ નહીં લાગે. આ ઉપરાંત ફટકડી પણ તમારા ઘરમાં રહેલી મેલી વિદ્યા અને નજર દોષને દૂર કરે છે. જે કોઈ માણસને જો દોષ હોય અને મેલી વિદ્યા હોય અને એ બીમાર જ રહેતું હોય તો તેના નાહવાના પાણીમાં તમે ફટકડીનો ટુકડો નાખી અને તેનાથી સ્નાન કરવાથી તેના જીવનમાં સકારાત્મક ઉર્જા આવશે. આ ઉપરાંત તમે ઘરમાં જ્યારે દીવો કરો છો ત્યારે કપૂરનો પણ ધૂપ કરો અને તે કપૂરને પણ તમે સળગાવો, તેથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. મિત્રો, આ બધા ઉપાયો આપણા જીવનને સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. અને એ ઉપરાંત જો ઘરમાં માત્ર ને માત્ર સવાર સાંજ તમે તમારા કુળદેવીની પૂજા અર્ચના કરતા હોય, તમારા કુળદેવીને નમન કરીને ઘરની બહાર જવું હોય ત્યારે તમારા ઘરમાં રહેલા મંદિરમાં રોજ માટે ધૂપ દીવા કરતા હોવા જોઈએ અને નિયમ પ્રમાણે તમે ભક્તિભાવથી પ્રભુને યાદ કરો તો આપણા ભગવાન આપણને હંમેશા માટે નકારાત્મક શક્તિથી બચાવશે. અને જો ઘરમાં ભગવાનનો જે ઘરમાં વાસ હોય તે ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા આવતી નથી. જેથી તમારે તમારા મંદિરની અંદર પૂજા અર્ચના તો અચૂક કરવી જોઈએ. જો તમે કોઈ મંદિરે કાયમ ન જઈ શકતા હોય તો આપણા ઘરના મંદિરમાં રોજ માટે પ્રાર્થના જરૂર કરવી જોઈએ. ઘરના દરેક સભ્યોએ સાથે મળીને પૂજા અર્ચના અચૂક કરવી જોઈએ. આવું કરવાથી કોઈની પણ તાકાત નથી કે તમને નજર દોષ લગાવી શકે કે મેલી વિદ્યા કરી શકે. કોઈ માણસ તમને મારવા આવે એ પહેલાં તમે તમારું રક્ષણ જાતે કરી લ્યો છો. એ રીતે તમે પ્રભુ ભક્તિથી તમારું રક્ષણ મેલી વિદ્યા ખરાબ નજરથી પણ કરી શકો છો. તો આ વાત આપણે અચૂક જાણવી જોઈએ. જેની સાથે ભગવાન ખુદ ઈશ્વર રહે તેનું કોઈ પણ મનુષ્ય કે કોઈ પણ શક્તિ કાંઈ બગાડી શકે નહીં. તો અચૂક ભગવાનને પ્રાર્થના આપણે કરવી જોઈએ. ગમે તેવો નજર દોષ તેનાથી દૂર થઈ શકે છે. તો મિત્રો, આ નજર દોષ દૂર કરવાના ઉપાયો ઉપરાંત આપણે ભગવાનને ભક્તિમાં અચૂક તલ્લીન થવું જોઈએ. આમ જીવનમાં નજર દોષ કે મેલી વિદ્યાથી દૂર રહેવા માટે અમુક ઉપાયો પણ આપણે સાથે કરી લઈએ અને ભગવાનની પૂજા પણ કરીએ તો અચૂક તેનું ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તો આવા વાસ્તુશાસ્ત્રને લગતા બીજા અનેક વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં જરૂર ને જરૂર જોડાયેલા રહેજો. મિત્રો, આભાર. જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી. વાસ્તુ, જય માતાજી.